मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
દિલ્હીમાં સરકાર બની ગઈ છે, શપથ લેવાઈ ગયા છે, ત્યારે હવે ગુજરાતમાં મોટા ફેરફારના એંધાણ વર્તાઈ રહ્યા છે અને ગાંધીનગરની ગલિયારોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ત્રણ મોટા બદલાવ હવે ટૂંક જ સમયમાં ગુજરાતમાં આવનારા દિવસોમાં થઈ શકે છે. એ કયા કયા સુધારાઓ છે તેની આપણે વાત કરવાના છીએ. શું પરિવર્તન આવી શકે છે તેની આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. તો સૌથી પ્રથમ જે મુદ્દો છે, જે મુદ્દા વિશે ચર્ચા ચાલી રહી છે, આમ તો મેઇન ત્રણ મુદ્દાઓ છે જેની ચર્ચા પૂરજોશમાં છે. એમાં સૌથી પહેલો મુદ્દો છે IAS અધિકારીઓની બદલીને લઈને અને તેની સાથે સાથે જે IAS અધિકારીઓ છે એમને વધારે લોડ જે આપવામાં આવ્યો હતો, આચારસંહિતા છે, મૂળ વાત એ છે કે આચારસંહિતા હવે જતી રહી છે, તો હવે તેમના વર્કલોડમાં થોડો હાશકારો થઈ શકે છે અને બદલીઓ પણ થઈ શકે છે. જ્યારે બીજા નંબરની વાત કરીએ, સેકન્ડ મુદ્દો એ છે કે કોણ બનશે ભાજપના પ્રદેશ પ્રમુખ? C R Patil બાદ હવે ભાગદોડ છે એ કોણ સંભાળશે? ત્રીજી ચર્ચા બોર્ડ નિગમની ચૂંટણીઓને લઈને થઈ રહી છે. એકવાર ફરી આ ચર્ચા શરૂ થઈ છે અને એ ચર્ચા એ જ થઈ રહી છે કે શું ફરી નિમણૂક કરવામાં આવશે કે માત્ર ને માત્ર વાતો કરીને આ મુદ્દો છે હંમેશાની જેમ દબાઈ જશે. ત્યારે હવે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આ ત્રણ મુદ્દાઓ પર આવનારા દિવસોમાં ક્યારે નિર્ણય લેવામાં આવે છે. લોકસભાની ચૂંટણીમાં તમામ ભાજપના કાર્યકર્તાઓ, તમામ નેતાઓએ પૂરજોશમાં કામ કર્યું છે. અનેક સમીકરણો પણ ગુજરાતમાં બદલાયા છે અને પાંચ લાખથી વધુ લીડનું સપનું છે એ ભારતીય જનતા પાર્ટીનું તો સાકાર ન થઈ શક્યું અનેક બેઠક ઉપર. એવામાં સૌથી વધારે જે સમાચાર ચકિત કરનારા હતા કે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પ્રાપ્ત કરશે ભારતીય જનતા પાર્ટી, આ સપનું છે એ તૂટી ગયું છે, ચકનાચૂર થઈ ગયું, કારણ કે એક બેઠક છે એ Banaskantha ની બેઠક છે એ Genniben Thakor લઈ ગયા છે, એટલે કોંગ્રેસના ફાળે આવી છે. ત્યારે હવે તમામ મુદ્દાઓ પર રાજનીતિ પૂરજોશમાં ગરમ ચાલી રહી છે, ચર્ચાઓનો દોર છે, અફવાઓનું બજાર પણ ગરમ થઈ ચૂક્યો છે. એવામાં આ ત્રણ મેઇન મુખ્ય મુદ્દાઓ છે જેની ચર્ચા અત્યારે ખૂબ જ વધારે થઈ રહી છે.
છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં કેટલાક અધિકારીઓને વધારાનો ચાર્જ અપાયો છે, જેના કારણે તેમના પર કામનું ભારણ પણ વધ્યું છે. લોકસભાની ચૂંટણીની આચાર સંહિતાના કારણે ગુજરાતમાં અનેક IAS અધિકારીઓની બદલી લટકી પડી હતી, પરંતુ હવે રિઝલ્ટ આવી જતા આચાર સંહિતા દૂર થઈ ગઈ હોવાથી સરકાર દ્વારા IAS અધિકારીઓની બદલીઓની પ્રક્રિયાને આગળ વધારવામાં આવશે, જેમાં ખાસ કરીને જે જે અધિકારીઓ પાસે વધારાના હવાલાઓ છે તે લઈ લેવાશે અને તેનો ચાર્જ રેગ્યુલર રીતે કોઈ અન્ય અધિકારીને આપવામાં આવશે. એટલે કે લાંબા સમય બાદ સિનિયર અધિકારીઓને કામના ભારણમાંથી મુક્તિ મળશે. લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે. ગુજરાતમાં ભાજપે Banaskantha ની બેઠક ગુમાવતા સતત ત્રીજી વખત હેટ્રિક કરવાનું સપનું પૂરું નથી થયું. જો કે બીજી બાજુ ભાજપને એકલા હાથે પણ કેન્દ્રમાં સ્પષ્ટ બહુમતી નહીં મળતા હવે ગુજરાતમાં પણ નવા જૂની થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. સચિવાલયમાં થઈ રહેલી ચર્ચા મુજબ ગુજરાત સરકારના મંત્રીમંડળમાં છ થી સાત ફેરફાર આવી શકે છે, એટલે કે કેટલાકની હકાલપટ્ટી કરાશે, જ્યારે કેટલાકના ખાતાની ફેરબદલ નિશ્ચિત માનવામાં આવી રહી છે. છેલ્લા કેટલાય વર્ષોથી શાંત બેઠેલા અને ભાજપને વફાદાર હોય એવા કેટલાક નેતાઓને પણ મંત્રીમંડળમાં સ્થાન અપાશે. આ જ રીતે ભાજપના સંગઠનમાં પણ અનેક ફેરફારો થશે, જેમાં હાલના પ્રદેશ પ્રમુખ C R Patil ની મુદ્દત પૂર્ણ થઈ હોવાથી અને તેમને કેન્દ્રમાં મંત્રી બનાવાયા હોવાથી તેમની જગ્યાએ કોઈ અન્ય નેતાને પક્ષ પ્રમુખનો હવાલો સોંપશે. એ સાથે જ ગુજરાત ભાજપમાં સંગઠનનું સમગ્ર માળખું નવું બનશે. પ્રમુખ પદે કોઈ ઓબીસી નેતાની પસંદગી થઈ શકે છે. થઈ રહેલી ચર્ચા મુજબ કેન્દ્રમાં એક વખત મોદી સરકારની રચના થઈ જાય, વિશ્વાસનો મત જીતી જવાય અને ત્યાંના મંત્રીમંડળનો પોર્ટફોલિયો અપાઈ ગયાના એક કે બે અઠવાડિયાની અંદર જ ગુજરાતનો મામલો હાથમાં લેવાઈ શકે છે. સરકાર અને સંગઠનમાં ફેરફારની સંભાવનાઓને પગલે કેટલાક નેતાઓએ પદ અને હોદ્દો મેળવવા માટે અત્યારથી જ લોબિંગ ચાલુ કરી દીધું છે તેવી વાતો વહેતી થઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી બોર્ડ નિગમમાં નિમણૂકો થતી નથી. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તે સમયે કેટલાક બોર્ડ નિગમમાં રાજકીય નિમણૂકો થઈ હતી. સૌથી વધુ નિમણૂકો કેશુભાઈ પટેલના મુખ્યમંત્રી કાળ દરમિયાન થઈ છે. આનંદીબેન પટેલ અને વિજય રૂપાણી સમયે પણ માત્ર ગણતરીની નિમણૂકો થઈ હતી, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સમયગાળામાં પણ એક પણ નિમણૂક નથી થઈ, પરંતુ સમયાંતરે બોર્ડ નિગમમાં રાજકીય નિમણૂકોની વાતો થતી રહેતી હોય છે. ખાસ કરીને વિધાનસભા કે લોકસભાની ચૂંટણી આવવાની હોય કે પછી મંત્રીમંડળની રચના થવાની હોય ત્યારે આ પ્રકારની વાતો થતી હોય છે, જેના પગલે ભાજપના મોટા નેતાઓ ખાનગીમાં એવી વાતો કરતા હોય છે. નાના આગેવાનો અને કાર્યકરોને ચાર્જ કરવા માટે જ જાણી જોઈને ભાજપ હાઈકમાન્ડ દ્વારા વખતે વખત બોર્ડ નિગમમાં રાજકીય નિમણૂકોનું ગાજર લટકાવવામાં આવતું હોય છે. તાજેતરમાં ફરીથી જે પ્રકારની ચર્ચા થઈ રહી છે તે પણ આવું જ કંઈક લાગી રહ્યું છે. કોઈ મોટી નિમણૂકો થવાની નથી. લોકસભાની ચૂંટણી પહેલા પણ ગુજરાતના કેટલાક નેતાઓ આગેવાનો પાસેથી બાયોડેટા મંગાવ્યો હતો, જેને લઈને ચૂંટણી પહેલાના બે મહિના પહેલાથી જ આવા લોકો આશા રાખતા હતા કે હવે મતદાન પહેલા જ બોર્ડ નિગમમાં નિમણૂકો થઈ જશે, પરંતુ એવું કશું થયું નથી. જેથી ફરીથી બોર્ડ નિગમમાં નિમણૂકો કરાશે એ પ્રકારની ચર્ચા માત્ર ગાજર લટકાવવાથી વિશેષ કશું નથી એવી વાતો ભાજપના જ આગેવાનો કરી રહ્યા છે. જ્યારે બીજી બાજુ નેતાઓ હળવાશથી એવી કમેન્ટ પણ કરી રહ્યા છે કે આ વખતેનું ગાજર કોઈને ખાવા મળે એવી ભગવાનને પ્રાર્થના છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે ચોક્કસપણે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. નમસ્કાર.